Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ભીંડા બટાકાનું શાક કઈ રીતે બનાવવું તે શીખવાનું છે, તો ચાલો તેના માટે જોઈશું. તો અહીંયા એક કડાઈમાં 2 ચમચા મેં તેલ લીધું છે અને અહીંયા લગભગ મેં 500 ગ્રામ જેટલા ભીંડા છે અને 250 ગ્રામ જેટલા બટાકા સમારેલા છે. ભીંડા અને બટાકાને મેં સમારી લીધા હતા પહેલેથી. પછી આપણું તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખી દેવી. રાઈ તતડી જાય એટલે લસણના કટકા નાખી દેવા. પછી જીરું નાખવું, હિંગ નાખવી અને ચપટી હળદર નાખવી, જેથી તેનો કલર સરસ આવે. પછી આપણે જે બટાકા હતા તેને નાખી દઈશું. તેને થોડા અધકચરા થવા દઈશું. થોડા અધકચરા થાય પછી આપણે તેમાં ભીંડા નાખીશું અને પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું અને તેને મિક્સ કરીને મીડિયમ તાપે તેને થવા દઈશું આપણે. તમે આ રીતે ભીંડા બટાકા નહીં બનાવે તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં આપણે 1/4 જેટલી હળદર અને 1 ચમચી લાલ મરચું અને 2 ચમચી ધાણા પાવડર નાખીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તો અહીં સરસ મજાનું આપણું ભીંડા બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે હવે લીલા ધાણા નાખી દઈશું ગાર્નિશિંગ માટે અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તો તમે પણ આ રીતે બનાવજો. મારા વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. તો અહીંયા મેં ભીંડા બટાકાનું શાક ભાખરી સાથે તેને સર્વ કર્યું છે. તો તમે પણ આ રીતે ભીંડા બટાકાનું શાક બનાવજો.